નમસ્કાર મિત્રો. મિત્રો, Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. આજે જ સુરતની અંદર એક પ્રસંગ બનેલો છે, દુઃખદ ઘટના. 10 વર્ષના બાળકે આત્મહત્યા કરી છે. મિત્રો, અનેક વખત હું કહું છું કે સમજો કે તમારા બાળકને ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં 99.99 આવ્યા, સેકન્ડ સ્ટાન્ડર્ડમાં પણ 99.99 આવ્યા, થર્ડ સ્ટાન્ડર્ડમાં પણ 99.99 આવ્યા, ફાઇવ સ્ટાન્ડર્ડમાં પણ 99.99 આવ્યા. સમજો કે એને 10મા ધોરણ બોર્ડની અંદર પણ 99.99 આવ્યા, 11મામાં આવ્યા, 12મામાં આવ્યા, કદાચ માની લો કે ગ્રેજ્યુએશનમાં પણ 99.99 આવ્યા અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પણ એને પોતાને 99.99% આવ્યા છે. મિત્રો, આટલો બ્રિલિયન્ટ સ્ટુડન્ટ અને આટલો હોશિયાર માણસ જો એ વિદ્યાર્થી હોય તો એને ગુજરાતની કઈ યુનિવર્સિટી એવું સર્ટિફિકેટ આપશે કે આ વ્યક્તિ છૂટાછેડા નહીં કરે, આત્મહત્યા નહીં કરે, ખોટું નહીં બોલે, કોઈને અડચણરૂપ બને એવી રીતે વાહન નહીં ચલાવે, આળસ નહીં કરે, ગુસ્સો નહીં કરે, તમામ સમાજ સાથે એનો પોતાનો સ્વભાવ મેચ બેસી જશે, આવું કહી શકાય ખરું? મિત્રો, જો આવું ન કહી શકાતું હોય તો આ ટકાવારી શા માટે? મિત્રો, મારા તમારા બાળકને સ્ટાન્ડર્ડ 1 થી લઈ અને સ્ટાન્ડર્ડ 12 સુધી આપણે એટલા બધા ડિપ્રેશનમાં બાળકને રાખીએ છીએ ટકાવારીને કારણે કે જે બાળક પોતે ટકાવારી પોતાના મમ્મી પપ્પાને બતાવવા માટે પોતાના બ્રેઇનને એટલું બધું બગાડે છે કે પાછલા સમયમાં એ પોતાના બ્રેઇનનું સંતુલન રાખી શકતો નથી. મિત્રો, 10 વર્ષનું બાળક સુરતની અંદર જો પોતે ગળાફાંસો ખાઈ અને આત્મહત્યા કરતું હોય તો મિત્રો, જાગી જવાની જરૂર છે. મારા તમારા બાળકને એટલા મનથી મજબૂત બનાવીએ કે જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં, જીવનની કોઈ પણ સ્થિતિમાં, ચડતી અને પડતીમાં, તડકા અને સાયામાં મારું તમારું બાળક બેસ્ટ રીતે પોતાનું જીવન જીવી શકે અને ક્યારેય પણ ડિપ્રેશન તરફ ન જાય, સ્ટ્રેસ તરફ ન જાય, ચિંતા તરફ ન જાય અને એનો સચોટ ઉકેલ મેળવે, પદ્ધતિસરનો ઉકેલ મેળવે અને સારા મજાની જિંદગી પોતે જીવી શકે. એના માટે અમારા વર્ષા ફાઉન્ડેશનના અનેક પ્રોગ્રામો થાય છે. આ પ્રોગ્રામની અંદર આપના બાળકને બેસાડો અને તમારા બાળકના મનને મજબૂત બનાવો. ઘણા બધા વાલીઓ એવા છે કે જેને પોતાના બાળકમાં 6 મહિનામાં સુપર હીરો જોઈએ છે. મિત્રો, એક ઝાડ વાવ્યું હોય ને તો એને એના સમય પ્રમાણે મોટું થવા દેવું પડે. પછી રિલાયન્સ વાળાને એમ થાય કે અમે વાવેલું છે અને એને મોટું કરી દઈએ, કે ટાટાવાળાને એમ થાય કે અમે વાવેલું છે ને મોટું કરી દઈએ, તો શક્ય નથી. કારણ કે પ્રકૃતિનો અમુક નિયમ છે. તમારા બાળકને જો તમારે હીરોમાંથી સુપર હીરો બનાવવું હોય તો કમસે કમ 2-4 વર્ષની તમારા બાળકને ટ્રેનિંગ જોશે અને આ ટ્રેનિંગ વિનામૂલ્યે Varsha Foundation દ્વારા તમારા બાળકને મળી રહી છે. તો મિત્રો, ધીરજ ધરીને દરેક સેમિનારમાં તમારા બાળકને બેસાડો, કાઉન્સેલિંગમાં અચૂક તમારા બાળકને લાવો અને જે કંઈ થેરાપી અહીંથી આપવામાં આવે છે આ થેરાપી સંપૂર્ણપણે તમારું બાળક રોજને માટે કરે જો આ રીતે તમારા બાળકનું ઘડતર થશે તો હું તમને ગેરંટી આપી શકું, તમે તમારા બાળકને વહેલી તકે સુપર હીરો બનાવી શકશો. મિત્રો, કદાચ એવું મનાય છે કે 5થી 7 લાખ રૂપિયા 12 સાયન્સ સુધીમાં મમ્મી પપ્પા પોતે પોતાના બાળકના એજ્યુકેશન પાછળ ખર્ચે છે, પણ પોતાના બાળકના સ્કિલ માટે, પોતાના બાળકના સારા કૌશલ્ય માટે, પોતાના બાળકનું સારું બિહેવિયર માટે 5,000 પણ ખર્ચવા વાલી તૈયાર નથી. મિત્રો, જો મારા તમારા બાળકને સ્કિલ બેઝ ઉપર પણ આગળ વધારવું હોય તો આજે જ વર્ષા ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરી તમારા બાળકને Varsha Foundation સાથે જોડી અને એને પણ સુપર હીરો બનાવીએ. વધુ વાત ન કરતા અમારા Varsha Foundation પેજને ફોલો કરીએ અને હજારો લોકો સુધી આ વિડીયો શેર કરીએ. નમસ્કાર, વંદે માતરમ, જય ભારત.